હેલો ફ્રેન્ડ, Tejal's Kitchenમાં આપનું સ્વાગત છે. તો વરસાદની મોસમમાં ખૂબ જ ગરમ ગરમ ખાવાની મજા આવી એવી ઈડલીની રેસીપી શેર કરવાની છું. તો ઈડલી બનાવવી ખૂબ જ સરળ છે અને ફટાફટ પણ બની જાય છે, કોઈ એટલી મહેનત વગર. તો તૈયાર ખીરું લાવવાની બદલે આપણે ઘરે જ બેટર બનાવી અને ઈડલી બનાવીશું. તો સૌપ્રથમ આપણે ઈડલી બનાવવા માટે અહીં મેં એક મોટું વાસણનો ઉપયોગ કર્યો છે. તો આપણે કોઈ પણ મોટું જ વાસણ લેવાનું અને સાથે જ અહીં કોઈ પણ કટોરી કે વાટકી કે કોઈ પણ કપ સેટ કરી લેવાનો. તો એ જ માપથી આપણે 4 વાટકી કે 4 કપ જે પણ તમે વાસણ લો એ પ્રમાણે આપણે ચોખા લેવાના છે. તો અહીં મેં 4 વાટકી ચોખા લીધા છે. તો તમે ઈડલી રાઈસ કે કોઈ પણ તમે ઘરમાં યુઝ કરતા હોય એ રાઈસનો ઉપયોગ કરી શકો છો. અને સાથે જ આપણે 1 કપ જેટલી અડદ દાળ લેવાની છે. બધું જ સરસ મિક્સ કરી લેવાનું છે ને 3થી 4 વાર ધોઈ અને એને 7થી 8 કલાક પલાળી લેવાનું છે ને પાણી ઉપર રહે એ રીતે જ આપણે એને પલાળવાનું છે. તો જોઈ શકો છો, એકદમ સરસ આપણા દાળ અને ચોખા ફૂલી ગયા છે. તો હવે આપણે ગ્રાઇન્ડ કરી લઈશું અને જે પલાળેલું પાણી હતું એ પાણીને પણ આપણે કાઢી લેવાનું છે, જેથી કરીને 7-8 કલાક માટે પલાળેલું હોવાથી એમાં એક બેડ સ્મેલ આવે છે, જે સ્મેલ ઈડલીમાં ન આવે અને આપણું ખીરું ન બગડે એ માટે આપણે એ પાણીને ધોઈ લેવાનું છે. તો મિક્સરમાં આવે એ પ્રમાણે દાળ ચોખા લઈ અને પાણી એડ કરીને આપણે આ રીતે ઘાટું ખીરું બનાવવાનું છે. તો જોઈ શકો છો, આ રીતનું એકદમ થોડું દરદરું હોય એવું આપણે ખીરુંને મિક્સરમાં પીસી લેવાનું છે. તો બહુ દરદરું પણ નહીં, એવું મીડિયમ ખીરું રાખવાનું છે. તો આ રીતનું ખીરું આપણે બનીને તૈયાર થઈ જશે અને આ રીતનું ઘાટું ખીરું રાખવાનું છે, બહુ પતલું પણ આપણે કરવાનું નથી. અને કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, ચમચો જો આ રીતે કરો તો કોટ થઈ જાય એવું આપણે ખીરુંની કન્સિસ્ટન્સી રાખવાની છે. તો આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે એને 7થી 8 કલાક માટે કોઈ પણ ગરમ જગ્યાએ આથવવા માટે રાખીશું. જો તમારી પાસે ઓવન હોય તો પ્રીહીટ કરી અને આપણે તપેલી કે બાઉલ એમાં મૂકી શકીએ છીએ. તો હવે ખીરું આપણું રેડી થઈ ગયું છે, એકદમ સરસ જાડી પડી ગઈ છે. તો સ્વાદ અનુસાર મીઠું એડ કરી અને બેટરને 5થી 7 મિનિટ એક જ દિશામાં ફીણી લેવાનું છે, જેથી કરીને એરિએશન થાય અને આપણી ઈડલી એકદમ સરસ સોફ્ટ અને પોચી બને. તો બસ આ રીતે આપણે ખીરુંને રેડી કરી લેવાનું છે. તો આપણે ખીરું એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો બસ હવે આપણે ઈડલી બનાવવા માટે આપણું ખીરું તૈયાર છે. તમે ચાહો તો ઈનો પણ એડ કરી શકો છો. અહીં મેં ઢોકળિયું લીધું છે ને ઢોકળિયામાં આ રીતે એક ઈડલીની પ્લેટ લઈ લીધી છે ને ઓઇલ લગાવી અને ખીરું એડ કરી દીધું છે ને ઉપરથી મરી પાવડર છે એ છાંટી લેવાનું, જેથી કરીને આપણી ઈડલી એકદમ સરસ બને. અને મરી ના ખાતા હોય તો તમે ઈડલીને સ્કીપ પણ કરી શકો છો, મરી પાવડર સ્કીપ પણ કરી શકો છો. તો ઢાંકણ ઢાંકી અને લગભગ 15 મિનિટ સુધી આપણે ઈડલીને થવા દેવાની છે. તો 15 મિનિટ પછી આપણી ઈડલી એકદમ સરસ થઈને તૈયાર થઈ જશે.
તો જોઈ શકો છો, આપણી ઈડલી એકદમ સરસ સ્પંજી થઈ ગઈ છે અને એકદમ સરસ ચડી પણ ગઈ છે. તો હવે આપણે પ્લેટને બહાર કાઢી લઈશું અને લગભગ 5 મિનિટ સુધી એને ઠંડી થવા દઈશું. ઠંડી થાય પછી આપણે ઈડલી કાઢી લઈશું, તો ફટાક દઈને ઈડલી આપણી નીકળી જશે. જો ગરમ ગરમ ઈડલી કાઢશો તો ઈડલી કાં તો તૂટી જશે યા તો વધારે ટાઈમ રાખશો તો ઈડલી ઉપરથી સુકાઈ જાય છે. તો બસ ઈડલીને તોડીને પણ જોઈ લઈશું. એકદમ સરસ એવી જાળીદાર આપણી ઈડલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ મારી રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારા રિલેટિવ્સ અને ફ્રેન્ડ સર્કલમાં જરૂરથી શેર કરજો. તો મળીશું ફરીથી જ એક આવી યુનિક રેસીપી.